ગાંધીનગરમાં “એક પેડ માં કે નામ” ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું. વનમંત્રી મુળુભાઈ બેરાએ ગીતનું લોન્ચિંગ કરાયું હતું. ત્યારે ગીત લોન્ચિંગ અંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના શબ્દો અમૂલ્ય માતા સાથેનો સ્નેહ છે. માતાનો પ્રેમ ઋણ કોઈ ચૂકવી ન શકે, ત્યારે આ ઋણ અદા કરવાનું અભિયાન છે. તેમણે કહ્યું કે માતા નામ સાથે જોડાયેલી મુહિમ અપનાવી આગળ વધારી છે. અભૂતપૂર્વ પ્રતિસાદ આ અભિયાનને મળી રહ્યો છે. આ અભિયાન વેગવાન બને તે માટે વન વિભાગ ગીત થકી અભિયાન આગળ વધારવાનો પ્રયાસ કર્યો છે. પ્રકૃતિ ઋણ અદા કરવાની મંત્રી તરીકે અપીલ કરું છું. 6 લાખથી વધુ વૃક્ષોનું વાવેતર અભિયાન અંતર્ગત કરવામાં આવ્યું છે. હાલ જિલ્લા અને તાલુકામાં અભિયાન વેગવાન બની રહ્યું છે.
કે નામનું ગીત આજે જે લોન્ચ કરવાનું છે, એમાં સૌથી પહેલાં હું વાત કરું તો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના શબ્દમાં કહીએ તો દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ મા સાથેનો છે. માતા પોતાનો બધો જ સ્નેહ બાળકોને આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા ઉપર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. મોદી સાહેબે આ ઋણ ચૂકવવા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે એક વૃક્ષ માતાના નામ પર “એક પેડ માં કે નામ” વાવીને અભિયાનની શરૂઆત કરાવી અને લોકોને વૃક્ષ સાથે, માતા સાથે જે લાગણીના સંબંધો છે તેવા સ્નેહના તંતુઓ સાથે બાંધવાનો એક અનોખો પ્રયાસ કર્યો છે. આ પ્રયાસને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્યનું મંત્રીમંડળ અને તમામ સાંસદ, ધારાસભ્ય સહિત સંગઠન સહિત બધાએ આ “એક પેડ મા કે નામમાં પોતે એક વૃક્ષ વાવી અને પોતાના ધંધાના સ્થળે અથવા પોતાનું જ્યાં રહેવાનું ઘર છે ત્યાં એક વૃક્ષ વાવી અને એના દરેકના ફોટો છે એ પણ અપલોડ કર્યા હતા. અને આ એક મુહિમ, આ અભિયાન એના કારણે ખૂબ આપણા રાજ્યમાં દરેક લોકોએ એને આ મુહિમ અભિયાનને આગળ ધપાવ્યું છે.